Jamnagar હરીયા કોલેજના એવોર્ડ ફંક્શન્સના ડખ્ખા બાદ ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટની પ્રેસ કોન્ફરન્સ. એવોર્ડ ફંક્શન દરમિયાન સ્થાપક ચેરમેનના પુત્રી જિજ્ઞાબેન શાહ દ્વારા ચાલુ ફંક્શન દરમિયાન જિગ્નેશભાઈ શાહ નામના વ્યક્તિને સ્ટેજ ઉપર લઈ જવાતા કરાયો હતો વિરોધ. સમગ્ર મામલો પોલીસ સ્ટેશનને પહોંચ્યા બાદ હરીયા કોલેજના ટ્રસ્ટ મંડળમાં ચાલી રહેલા વિવાદ ચરમસીમાએ પહોંચ્યા. શુક્રવારના ડખા બાદ સોમવારે હરિયા સ્કૂલના ઓડિટોરિયમમાં ટ્રસ્ટની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. સમગ્ર મુદ્દે આર કે શાહ, ભરતેશ શાહ સહિતના નવ ટ્રસ્ટીઓ અને શાળા કોલેજના સ્ટાફની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ. એવોર્ડ ફંક્શન્સમાં સ્ટેજ પર ગયેલા જિગ્નેશભાઈ શાહ સત્તર માર્ચથી આમંત્રિત ટ્રસ્ટી હોવાનું જણાવ્યું. ઓસવાલ એજ્યુકેશન ટ્રસ્ટની અઢાર સંસ્થાઓ ચાલી રહી છે. ઓસવાલ હાઇટ્સ બિલ્ડિંગના વિવાદમાં પણ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કેટલીક ચોંકાવનારી વિગતો ખુલી. જીઆઈડીસી દ્વારા ઓસવાળ હાઇટ્સની જગ્યા ફાળવવામાં આવેલ જગ્યા સ્ટાફ માટે આપવામાં આવી હતી. ચેરિટી કમિશનરની મંજૂરી વગર પોસ્ટવાળા હાઇટ્સના ફ્લેટ વેચાણ કર્યા બાદ ઉહાપોહ થતા ટ્રસ્ટ મંડળ દ્વારા અરજી કરવામાં આવી છે.
નતા કર્યો હતા પેલા પરિવારની હિસાબે.
અને આ બધી ઘટનામાં તમે ઈમેલથી કરી દેવામાં આવ્યું, ઈમેલથી તો આવી મોટી ઘટના બનતી હોય તો
હા, આ વાસ્તવિકતા છે કે નહીં?
હા, એટલે શું તમારો
ઈમેલથી થતું હોય છે?
એટલે
ચેરમેન
પ્રશ્ન એનો જવાબ દઈ દો
હું તમને એ
બની જાય કોઈ
પછી.
કહું છું, કાંતિભાઈ જ્યારે હતા, હયાત હતા,
ઈમેલથી?
હા,
ત્યારે એ પરિવારની ખરેખર ફાઉન્ડર ચેરમેન તો સાહેબ જ હતા. ફાઉન્ડર ચેરમેન કોણ હતા? જયંતિભાઈ હતા. એ તો નક્કી છે કાગળ ઉપર. છતાં કાંતિભાઈ વહીવટ કરતા હતા એના ભાઈના એ ભેગું સંકલનમાં રહીને.
ના ના, એ સાહેબ, એ પાછું તમને કદાચ એમાં નાનકડી ગેરસમજણ છે.
યસ યસ
પહેલા ફાઉન્ડર ચેરમેન જયંતિભાઈ જ હતા, કાંતિભાઈ ચેરમેન બન્યા છે. આ પાછી મારી વાત રિપીટ કરું છું, સાંભળો, પણ સાંભળો તો ખરી.
એને કે ના ના
તમારે હું જે બોલું છું એનો કંઈક તમને એવિડન્સ હોય તો મને કહેજો કે સાહેબ તમે બોલો છો મને એવિડન્સ જોઈએ છે, બરાબર છે?
યસ, હા, એ બોલીએ બોલીએ. યસ,
એટલે જે કાંતિભાઈ ચેરમેન બન્યા છે ટ્રસ્ટ બોર્ડના ઠરાવ એમને એમ નથી બની ગયા, ટ્રસ્ટ બોર્ડના ઠરાવથી ચેરમેન બની ગયા છે. પછી કાંતિભાઈના ડેથ પછીની વાત જે મેં હતી એ વાત અહીંયા મેં કરી દીધી હતી સાહેબ કે ચેરમેન પદ માટે
એમ નથી, પણ તમારા સ્વીકાર કરવાના હતા.
એમને પણ એમને તો
ફાઉન્ડર
કોને?
હરિયા પરિવારે
ચેરમેન તો એ જ હતા, છતાં તમે એને સ્વીકારતા.
પણ સાહેબ પાછું કહું છું, ચેરમેન પદ છે મારી મેટર જ નથી ને સાહેબ. ચેરમેન પદ મારી ક્યાં મેટર છે? ચેરમેન પદ છે તમે
એટલે બોર્ડ, ટ્રસ્ટ ઓફ બોર્ડની આટલી લાગે તમે સ્વીકારતા નથી સાહેબ.
એ તમે કહો છો ને
હરિયા
તમારે આખી બિલ્ડિંગ, આખા આખી બિલ્ડિંગ જે છે સાહેબ, એ બિલ્ડિંગ
કે હરિયા પરિવારનો મેલ આવ્યો હતો.
હા, એ મેં તમને એક
નથી હાલતી, એના કયામાં નથી, એટલે બિચારા નારાજ છે કે આટલું બધું અમે કર્યું છે, ખર્ચ કર્યો છે, આટલી બધી વાત કરી છે, છતાં અમારું કોઈ આમાં અમારું સાંભળતું નથી, એવું એ લોકો નારાજગી છે
કોને નારાજગી છે?
જયંતિભાઈની. એટલે તો એ લોકો તમારી સામે થયા છે.
પણ સાહેબ જો માર કદાચ સામે એવા એક મિનિટ, એવા સાહેબ એવા પ્રયત્ન એવા પ્રયત્ન અત્યાર લગ એક એક જ મિનિટ સાંભળો તો, એવા પ્રયત્ન અત્યાર લગી પાંચ વાર કરી લેવામાં આવ્યા છે. આઈ રિપીટ, કેટલી વાર સાહેબ? એવા પ્રયત્ન સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા અત્યાર લગી પાંચ વાર આવા પ્રયત્ન કરી લેવામાં આવ્યા છે.
લગભગ અમે અડધી પોણી કલાક થયો તો અડધી પોણી કલાકથી પણ વધારે સમય લીધો હતો કે આ આખો પ્રોગ્રામ એટલો સ્મૂથલી ચાલતો હતો, બધા સ્ટુડન્ટ એટલા રાજી થઈ થઈને ઉપર આવતા હતા. પણ આ જે બનાવ બન્યો, હવે રિપીટ નથી કરતી, પણ બહુ ખરાબ બન્યું હતું. પછી આ લોકોએ નક્કી કર્યું કે આપણે પ્રોગ્રામ ચાલુ રાખીએ. એટલે મેં ચોખ્ખી ના પાડી, મારું નામ એનાઉન્સ કર્યું, મારું ને સૂર્યાબેનનું નામ એનાઉન્સ કર્યું, તો મેં ફ્રેન્કલી કીધું કે જીનેશભાઈનું અપમાન થયું છે, આખા પ્રિમાઇસનું અપમાન છે, અમારું અપમાન છે, હું કઈ રીતે એવોર્ડ દેવા આવી શકું? વન મિનિટ છે. અને એક હેટ્સ ઓફ ટુ અજયભાઈ, આપણા સ્ટુડન્ટ્સને એટલું બધું ડિસિપ્લિન એ લોકોએ સાચવ્યું હતું કે એ લોકોએ ચૂકે ચા નહોતું કર્યું. That was the hats off અને credit of our college. Thank you very much.
આજરોજ હરીયા સ્કૂલ મુકામે બધા ટ્રસ્ટીઓ દ્વારા, જેમાં નવ ટ્રસ્ટીઓ હાજર હતા, ત્રણ ઓફલાઈન અને બાકીના છ ઓનલાઈન, એવી રીતના બધી સંસ્થાઓના હેડ સ્ટાફ મેમ્બર્સ બી આમાં હાજર હતા. એક નાનકડો બનાવ જે ત્રણ દિવસ પહેલા દુઃખદ બનાવ બની ગયો હતો, એના રેફરન્સમાં ટ્રસ્ટ દ્વારા જે થોડી ઘણી પેપર સબમિટ કરવાના, થોડી ઘણી ચોખવટ કરવાની, તેના રેફરન્સમાં એક નાનકડી પ્રેસ કોન્ફરન્સનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. એ આપ લોકોને જે પેપર્સ વગેરે વગેરે આપવામાં આવ્યા છે, એના માટે થોડીક અમારા તરફથી જે અમુક અમુક જગ્યાએ જે માની કે સૂચનો કરવામાં આવ્યા હતા અથવા તો માની કે જે કદાચ ક્યાંક આક્ષેપ થયા હતા, એના બી જવાબ ક્યાંક ને ક્યાંક દેવામાં આવ્યા છે. આ બનાવ, પાછું કહેવાનું છે કે આ બનાવ કદાચ દુઃખદ બનાવ હતો, આપણી સંસ્થા માટે નહીં પણ કદાચ દુનિયાની કોઈ સંસ્થા માટે આવો બનાવ ન બનવો જોઈએ. હંમેશા સંસ્થાનું હમણાં હંમેશા હંમેશા સંસ્થાનું હિત જ અથવા તો માની કે ભાઈ શૈક્ષણિક સંસ્થામાં સ્ટુડન્ટ અને એના સ્ટાફ મેમ્બર જ સર્વોપરી હોવા જોઈએ એવું મારું માનવું છે. Thank you.
છે એ લોકોએ અત્યાર સુધી થોડુંક મોટું મન રાખ્યું છે કે ભલે ચાલો વાંધો નહીં. જેમ ભરતેશ સરે હમણાં બધાને કીધું કે રમણીકભાઈની ઓફિસમાં તોડફોડ થઈ છે. હવે ત્યારે જો રમણીકભાઈ ધારત તો એમની પહોંચ નથી, ન કહી શકતા હતા પોલીસને, પણ એમને હવે ઈ એમનો વાંક કે એમને મોટું મન રાખ્યું.
કે આપણે ઠેર ઠેર સીસીટીવી કેમેરા છે, અત્યાર સુધીમાં કેટલા ફૂટેજ રેકોર્ડ થયા? હું ઈ જ પૂછું હું તમને ઈ જ પૂછું.
એ તમે કલાક બીજું બીજું.
આ ગત પચીસ એપ્રિલથી એમ શરૂઆત એમ કરો.
હાલો, તારીખ પચીસ એપ્રિલના રોજ જે અમારા એમબી એમસીએ કોલેજનો સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં જિજ્ઞા હરિયા દ્વારા જે ડિસ્ટર્બન્સ ઊભું કરવામાં આવ્યું હતું, એના રેફરન્સમાં ઘણા મીડિયામાં જે વસ્તુ આવ્યા હતા અથવા તો માને કે ભાઈ ઘણા કવરેજ આવ્યું હતું, એના રેફરન્સમાં આજરોજ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને ટ્રસ્ટ દ્વારા બધા ટ્રસ્ટીઓ, નવ ટ્રસ્ટીઓ હાજર હતા, એવી રીતના બધા હેડ્સ હાજર હતા અને સ્ટાફ મેમ્બરો દ્વારા જે અમારા તરફથી જે ક્લેરિફિકેશન દેવાનું હતું એ આજરોજ આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારે જે વાત કહેવાની હતી એ આપ લોકોને ઘણી બધી જગ્યાએ રાઇટિંગમાં અને ઘણી બધી જગ્યાએ ઓરલી કહી દેવામાં આવેલી છે. અને બીજી વસ્તુ એ કહેવાની છે કે આ બનાવ છે એ કદાચ સંસ્થા માટે એ કદાચ એક સારો બનાવ ન કહી શકાય અને આવો બનાવ ન બનવો જોઈએ. એના માટેના કદાચ કોઈ લીગલ એક્શન બી કદાચ લેવાના થશે તો ડેફિનેટલી બધા ટ્રસ્ટીઓ ભેગા થઈને લીગલ એક્શન એમાં લેવામાં આવશે. Thank you.